તમે જેને સાંભળવા માટે કલાકો સુધી રાહ જોતા હોય, જેને સાંભળવા માટે કલાકો સુધી બેસતા હોય, અને એ જ વ્યક્તિને કેટલાય વર્ષોથી જામીન ના મળે, આવી પરિસ્થિતિ પણ આવે. કેમ? તો કે ચારિત્રમાં દાગ. એ કાળી બાજુ કોકે પકડી. માત્ર ને માત્ર આ ભાગવતના છઠ્ઠા સ્કંદની કથા નથી, સમજો બધા, આ કથા આજે પણ ચાલુ જ છે. વેશ્યાના માથામાંથી ફૂલ આજે પણ પડે છે, રીત ખાલી બદલાઈ ગઈ. ઇન્સ્ટાગ્રામ, ફેસબુક વગેરે જેવા સોશિયલ મીડિયામાંથી કોઈ અજાણ્યા પ્રોફાઇલમાંથી જેનો મસ્ત ટનાટન ચકાચક હેન્ડસમ ફોટો હોય, એમાંથી ફ્રેન્ડ રિક્વેસ્ટ આવે એટલે સમજજો કે આ વેશ્યાના માથામાંથી પડેલું ફૂલ છે. જો સૂંઘવા ગયા તો ગયા. અને કેટલાય ગયા છે, કેટલા બોલતા નથી, છાપામાં આવે જ છે સાહેબ. આ આજે પણ છઠ્ઠો સ્કંદ આપણને કહે છે કે ચેતીને રહેજો, કારણ કે ત્યારે જ થતું એવું નહીં, આજે થાય છે, પદ્ધતિ ખાલી બદલાઈ ગઈ છે. મારે મારા ચારિત્રનું ધ્યાન રાખવું પડે, કારણ કે મારું ચારિત્ર મારી સૌથી મૂલ્યવાન મિલકત છે. આપણે એ અંગ્રેજીની કહેવત વારે વારે બોલતા પણ હોઈએ છીએ, if wealth is lost, nothing is lost, if health is lost, something is lost, but if character is lost, everything is lost. એટલે છઠ્ઠો સ્કંદ આપણને એમ કે છે કે મારા ચારિત્રનું ધ્યાન રાખીશ, કોઈ મારા ચારિત્ર સાથે રમી ન જાય ને એની તકેદારી રાખીશ. અને હું ફરી આપને હાથ જોડીને કહું છું કે આજના આ સોશિયલ મીડિયાના સમયમાં આપણા ચારિત્ર સાથે રમત રમવી એ બહુ સહેલી વાત છે, કારણ કે આખરે આપણે બધા માણસ છીએ. જો ઋષિ મુનિ પણ લપસી જતા હોય તો તમે કે હું, આપણે કઈ વાડીના મૂળા છીએ કે આપણે ના લપસીએ? એટલે ચારિત્રનું ધ્યાન રાખ. સાતમો સ્કંદ, સાતમા સ્કંદની અંદર પ્રહલાદજીની કથા આવે. પ્રહલાદજીનો જન્મ રાક્ષસ કુળમાં થયેલો. રાક્ષસ કુળમાં એનો જન્મ, એમના પિતા રાક્ષસ, એમની આસપાસ બધા રાક્ષસ, એના પરિવારજનો રાક્ષસ, બધાની વૃત્તિ રાક્ષસી. અને છતાંય તમે જુઓ, પ્રહલાદજીએ ભગવાનની ભક્તિ કરી અને ભગવાનને એવા પ્રસન્ન કર્યા કે એમના માટે ભગવાને નૃસિંહ રૂપે પ્રગટ થવું પડ્યું. આ સાતમા સ્કંદની કથા આપણને એ સમજાવે છે કે મારે જે કંઈ પણ કામ કરવું હોય ને એ કામ હું પૂર્ણ સમર્પણ ભાવ સાથે કરીશ. પ્રહલાદનું જે કામ હતું ને એણે ભક્તિ કરી, પણ સાહેબ પૂર્ણ સમર્પણ સાથેની ભક્તિ. અહીંયા બેઠેલી પ્રત્યેક વ્યક્તિએ વિચારવું પડે, સુખી થવું હોય તો, કે હું જે કામ કરું છું એમાં મારું ડેડિકેશન કેટલું, મારું સમર્પણ કેટલું, હું સમર્પણ ભાવે એ કામ કરું છું કે કેમ? ઘણી વખત તમે જોજો કે સમર્પણ ભાવે હવે કામ નથી થતું.
ભગવાન શ્રી કૃષ્ણએ શ્રીમદ ભગવદ્ ગીતાના ત્રીજા અધ્યાયમાં આપણને આ જ વાત કરી છે. નિયતમ કુરુ કર્મત્વમ, તારું નિયત થયેલું કર્મ પૂરી નિષ્ઠા સાથે કર. સાહેબ, એટલું સમજજો, મને જે કામ સોંપવામાં આવ્યું હોય, હું હિસાબી અધિકારી હોય, સરકારના નાણાંનો વ્યય થતો અટકાવવો એ મારી ફરજ હોય, અને જો હું એ કામ પૂરી નિષ્ઠા સાથે કરતો હોય તો હું માળા જ કરું છું એમ સમજજો. એ ભગવાનની માળા જ છે. ત્યાં બેઠા બેઠા અહીંયા જેટલા ડોક્ટર મિત્રો બેઠા છો ને સાહેબ, આ બધા આપને ત્યાં જે દર્દી આવતા હોય એ દર્દીને પ્રેમથી જોતા હોય, એની સાથે પ્રેમથી વાતો કરતા હોય, આ ભગવાન સાથે જ વાતો થાય છે એમ સમજજો. એ મારું કર્મ જે છે ને એ ભક્તિ જ છે. મારું કર્મ ભક્તિ બનવી જોઈએ. આપણને સત્પુરુષોએ પણ એ શીખવ્યું છે. પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજ સાહેબ, નિષ્ઠા કોને કહેવાય, કર્મનિષ્ઠા કોને કહેવાય આપણને ખ્યાલ આવે. પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજ એકવાર સિંગાપોરથી ઓસ્ટ્રેલિયા જતા હતા ફ્લાઇટમાં, અને ફ્લાઇટ ચાલુ, કોઈ હરિભક્તને પત્ર લખવાનો હતો, થોડો અધૂરો રહી ગયો હશે, એટલે ચાલુ ફ્લાઇટે મહંત સ્વામી મહારાજે એમના સેવક સંતને એવું કહ્યું કે પેલો પત્ર લાવો, આપણે પૂરો કરીએ. એટલે સેવક સંતે પત્ર આપ્યો, પેડ આપ્યું, પેન આપ્યું. સમજો, ફ્લાઇટમાં મુસાફરી ચાલુ છે, 90 વર્ષની ઉંમર છે, અને સ્વામીએ પેન લઈ અને પત્રનો ઉત્તર લખવાનું શરૂ કર્યું, પણ પેન ચાલે જ નહીં. આમ પ્રયત્ન કરે પણ પેન ચાલે જ નહીં. શું કામ? એની પાછળનું કારણ એ હતું કે ફ્લાઇટમાં ટેમ્પરેચર થોડુંક વધારે ડાઉન હતું અને એને કારણે સ્વામીની આંગળીઓ થીજી ગઈ હતી. આંગળી થીજી ગઈ, આમ સ્થિર થઈ ગઈ હતી. એક તો ઉંમર, અને ઉંમરને કારણે મસલ્સ પણ ઓછા કામ કરતા હોય, અને એમાં પાછી ઠંડી, એટલે આંગળી એકદમ થીજી ગઈ. આમ પેન પકડી પણ આમ પેન ચાલી ના શકે. સેવક સંતે આ તરત સ્થિતિ જોઈ એટલે એમને કહ્યું કે બાપા, નહીં લખી શકાય, અત્યારે રહેવા દો, આપણે ઓસ્ટ્રેલિયા પહોંચી અને આ પત્રનો જવાબ આપીશું. સ્વામી એનો જે જવાબ આપે છે, સ્વામી કે ના, જેને પત્ર લખ્યો હોય એ જવાબની રાહ જોતા હશે ને, ત્યાં પહોંચીએ તો સીધો પત્રનો જવાબ એમને પહોંચી જશે, એટલે અત્યારે જ લખવો છે. સંતો કે પણ સ્વામી, આપની આંગળી ઠીંગરાઈ ગઈ છે. સ્વામી કે આનો કંઈક ઉપાય કરીએ. મિત્રો, ચાલુ ફ્લાઇટમાં પેલું જે ગરમ પાણી આવે એ ગરમ પાણી એક બાઉલમાં લીધું, પછી એમાં નેપકિન બોળ્યું, નેપકિન બોળી અને આંગળી ઉપર નેપકિન રાખ્યું ગરમ પાણીવાળું, એટલે પછી આંગળીમાં મસલ્સ થોડાક રિલેક્સ થયા અને પછી પેન પકડી અને એમને પત્ર પૂરો કર્યો. જરા વિચાર કરો, આપણે લખેલા પત્રોના આ સત્પુરુષો કેવી રીતે જવાબ આપે છે.
હું જે કંઈ પણ કામ કરું પૂરી નિષ્ઠા સાથે કરું. એટલું યાદ રાખીએ કે મંદિરમાં જઈ અને હું ભગવાનની ભક્તિ કરતો હોય, પણ મારા કર્મના સ્થાને જઈ અને હું કામચોરી કરતો હોય ને, તો કદાચ ભગવાનને મારી એવી ભક્તિ પસંદ પણ નથી. કર્મના સ્થાને જઈને કામચોરી કરું અને વાં જઈને ભગવાનની ભક્તિ કરું. ભગવાનની ભક્તિ બહુ જરૂરી છે, આગળ એ વાત આવશે, પણ મારું કામ એ પણ એટલું જ અગત્યનું છે. જેટલા બહેનો બેઠા છો, પ્રત્યેક બહેનોએ પણ જરા આ વિચારવું કે મારું જે કામ છે એ કામ હું પૂરી નિષ્ઠા સાથે કરીશ. આ સાતમો સ્કંદ આપણને બધાને શીખવે છે. આઠમા સ્કંદમાં ગજેન્દ્ર મોક્ષની કથા આવે છે. એક હાથી પાણી પીવા માટે સરોવરમાં ગયો. પાણી બહુ સારું હતું એટલે સ્નાન કરવા માટે સહેજ ઉતર્યો. મગરે એનો પગ પકડ્યો. પગ છોડાવવા માટે બહુ પ્રયત્ન કરે, બહુ પ્રયત્ન કરે, કોઈ રીતે બિચારાનો પગ છૂટે નહીં. પ્રયત્ન પોતાના જેટલા થઈ શકે એટલા કરી લીધા. છેલ્લે કમળ જોયું એટલે કમળને લઈ સૂંઢથી ઊંચું કર્યું અને ભગવાન વિષ્ણુને પ્રાર્થના કરી કે મેં મારાથી બનતા બધા જ પ્રયત્નો કરી લીધા છે, હવે આપ મદદ કરવા માટે આવો. ભગવાન વિષ્ણુ ત્યાં આવ્યા. પેલા મગરમચ્છના પગમાંથી આ હાથીનો મોઢામાંથી હાથીનો પગ છોડાવ્યો અને ગજેન્દ્રનો મોક્ષ કર્યો. આ આઠમા સ્કંદમાં કથા આવે છે. આનો અર્થ શું? આપણે શું સમજવાનું? આઠમો સ્કંદ આપણને એવું કહે છે કે પ્રત્યેક વ્યક્તિ યોગ્ય પુરુષાર્થ કરે, યોગ્ય મહેનત કરે, પણ માત્ર ને માત્ર મહેનત કદાચ પરિણામ ના આપે, પરમાત્માની કૃપા પણ એટલી જ જરૂરી છે. પણ કૃપા ત્યારે જ થાય જ્યારે વ્યક્તિ મહેનત કરે. આ આઠમો સ્કંદ આપણને એ શીખવી જાય છે કે માત્ર ને માત્ર તમારા પુરુષાર્થ પર કે માત્ર ને માત્ર તમારા પ્રારબ્ધ પર તમે નિર્ભર નહીં રહેતા. પ્રારબ્ધ અને પુરુષાર્થ એ બંને જરૂરી છે. પહેલા હું પુરુષાર્થ કરીશ અને પછી મારું પ્રારબ્ધ લખાશે, ભગવાનની કૃપા થશે.